નમસ્તે દર્શક મિત્રો. ઘણા મિત્રોએ સ્વ કનૈયાલાલ માણેકલાલ મુનશી એક ભારતના બંધારણના સભાના સભ્ય હતા અને હૈદરાબાદ પોલીસ એક્શનની અંદર પણ એમણે સારું કામ કરેલું અને ઉત્તર પ્રદેશના ગવર્નર પણ હતા એમને, અને મોટા સારા સાહિત્યકાર હતા અને પાટણ ઉપર ઘણા પુસ્તકો લખ્યા છે, રાજાધિરાજ અને પાટણની પ્રભુતાની. એમણે છેલ્લે કૃષ્ણ અવતારના 7 ભાગ લખ્યા છે. એ ઘણાએ વાંચ્યા પણ હશે, તે ઘણા એનાથી વંચિત પણ રહ્યા હશે. કૃષ્ણ અવતારમાં વ્યાસ લિખિત વેદ વ્યાસ મહાભારતના રચયિતા, આખું મહાભારત અને પરીક્ષિત રાજા સમક્ષ જે એ સુખદેવજીએ કૃષ્ણલીલાનું વર્ણન કર્યું છે એનું એક સમાવેશ એની અંદર કરેલો છે. પણ ક્યાં આગળ કે જ્યાં આગળ કૃષ્ણનો રોલ આવતો હોય ત્યાં, બાકી નહીં. મહાભારતની અંદર જ્યાં કૃષ્ણનો રોલ આવતો હોય ત્યાં આગળ કૃષ્ણનો એમને કૃષ્ણ અવતાર વિશે એમને લખ્યું છે. અને કૃષ્ણ લીલામાં પણ કૃષ્ણનો રોલ જ્યાં આવતો હોય ત્યાં કૃષ્ણ અવતાર એમને લખેલો છે કે કૃષ્ણ અવતાર કેવો હતો. બહુ વાંચવા જેવું પુસ્તક છે. આ ભાગની અંદર કનૈયાલાલ માણેકલાલ મુનશીના એક ભાગની અંદર ભાગ બેમાં મને વાંચવા મળ્યું કે કૃષ્ણ અવતારની અંદર એમણે જ્યેષ્ઠીમલ બ્રાહ્મણોનો, જ્યેષ્ઠીમલ મલ્લ બ્રાહ્મણો, જ્યેષ્ઠી મલ્લ બ્રાહ્મણોનો એમને ભાગ બેમાં ઉલ્લેખ કરેલો છે. આપ જાણો છો કે ત્રેતાયુગની અંદર રામ થયેલા, પરશુરામ થયેલા, વામન અવતાર થયેલા, ઘણા વિષ્ણુના ઘણા અવતારો થયેલા છે, નૃસિંહ અવતાર થયેલા. એમાં દ્વાપર યુગની અંદર કૃષ્ણ અવતાર થયેલો શું, અને એ કૃષ્ણ અવતાર વિશે ઘણું આપણને, અને કૃષ્ણ અવતાર જે મહાભારતની અંદર એમણે જે ઉપદેશ આપેલો છે મહાભારતના યુદ્ધની અંદર, એ ગીતાજીની અંદર છે, એ આખું તત્વજ્ઞાન છે.
વ્યાસજીનું આખું તત્વજ્ઞાન ત્યાં જ છે. વ્યાસજીએ પોતે લખ્યું છે, પણ બોલાવ્યું છે કોના મોઢેથી? કૃષ્ણના મોઢેથી, જેથી કરીને લોકો માને. હવે મારે કહેવાનું એટલું જ કે આ જ્યેષ્ઠીમલ બ્રાહ્મણો જે એમનો જે ભાગ 2ની અંદર ઉલ્લેખ કરેલો છે, તો આ જ્યેષ્ઠીમલ બ્રાહ્મણો કોણ એ વિશે મેં થોડી મારી રીતે હું જ્યારે ફરતો હતો સંશોધન માટે ત્યારે મને મળેલું. મહેસાણા જિલ્લાની અંદર બેચરાજી તાલુકામાં એક નાનકડું ગામ છે, એનું નામ છે દેલમાલ. પહેલાં એનું નામ હતું દેવમહાલ, પણ એમાંથી અપભ્રંશ થઈ અને દેલમાલ થઈ ગયું છે. અને આ દેલમાલના અંદર ખાસ કરીને બ્રાહ્મણો પહેલાં મોટા પ્રમાણમાં રહેતા હતા. આખું ગામ જ બ્રાહ્મણોનું હતું અને એ લોકો જ્યેષ્ઠી મલ્લ બ્રાહ્મણો કહેવાતા હતા. આજની તારીખની અંદર પણ તમે ત્યાં આગળ જાઓ દેલમાલની અંદર અને કોઈ નાનકડું છોકરું મળે અને કે તમે કેવા છો? કે બ્રાહ્મણ. કેવા બ્રાહ્મણ? કે જેથી બ્રાહ્મણ. જેથી એટલે એ જ્યેષ્ઠનો અપભ્રંશ થઈ ગયેલો છે, જેથી બ્રાહ્મણો. પણ એ લોકો મલવિદ્યાની અંદર પારંગત હતા અને એવા પારંગત હતા કે વિશ્વના માણસો, વિશ્વના એ વખત તો વિશ્વ અમેરિકા એ નહોતું અને બધા રેડ ઇન્ડિયન્સ હતા ને ત્યાં આગળ વેસ્ટ ઇન્ડિયન્સ હતા. પણ ભારત જે સુસંસ્કૃતિ હતી ભારતના પ્રદેશોની અંદર, એ બધી ત્યાં આગળ લોકો જોવા માટે આવતા હતા, મલ લેવા માટે પણ આવતા હતા. આ લોકો મૂળ બ્રાહ્મણો હતા એમ એ લોકો કહે છે. કૃષ્ણ એ કંસનો વધ કર્યો હતો એ તો આપ સૌ જાણો છો. અને કંસ એ જરાસંઘ, મગધ દેશના રાજા જરાસંઘનો જમાઈ હતો. એની બે પુત્રીઓ કંસ જોડે પરણાયેલી હતી. એ બંને વિધવા થઈ એટલે જરાસંઘ પાસે ગઈ અને જરાસંઘે પછી નક્કી કર્યું કે કૃષ્ણનું આ વેર આપણે લેવું છે. કૃષ્ણ એને ઘણા વિવિધ પુસ્તકોની અંદર બધું છે કે એને અનેક ચઢાઈઓ ત્યાં આગળ કરી, કૃષ્ણ એનો સામનો પણ કર્યો, બધું ઘણું થયું લખેલું છે. પણ કૃષ્ણ ભગવાને એક જ વસ્તુ કરી કે કૃષ્ણ ભગવાને વિચાર કર્યો કે મારા લીધે આખી મથુરાની પ્રજા હેરાન થાય છે, એના કરતાં મારા મથુરા છોડી દેવું જોઈએ. એટલે રણછોડ કહેવાયા. રણ છોડીને જતા રહ્યા, એ જ રણછોડ કહેવાયા. ક્યાં ગયા? તો પશ્ચિમ દિશા તરફ દરિયાકાંઠે એમણે દરિયાને વિનંતી કરી કે ભાઈ તું ખસી જા, મારે અહીંયા આગળ નગરી વસાવવી છે. આ એક લોકકથા છે. શું બાકી હકીકતમાં શું છે શું નહીં એ તો ભગવાન જાણે અને શ્રી કૃષ્ણ જાણે. અને દરિયો ખસી ગયો અને અત્યારે હાલ દરિયાની અંદર દ્વારકાના જે વિવિધ ભાગો છે એ પડેલા કંઈક દેખાય છે, એ આપણને જોવા પણ મળે છે યુટ્યુબની અંદર. એ ત્યાં આગળ એમણે એક નગરી વસાઈ, એનું નામ દ્વારિકા નગરી. જરાસંઘે જોયું કે મથુરા તો ખાલી છે, કોના ઉપર વેર લેવું? કૃષ્ણ નથી ને માણસો નથી ને કોઈ નથી ને કોઈ લશ્કરે નથી ને કશું નથી, કોઈ ઘોડું નથી ને કોઈ હાથ રથે નથી ને હાથીએ નથી ને કશું નથી, શું કરવાનું આવું? એટલે એણે એના પોતાના જે મરતિયા માણસો જે હતા, એક તો રૂકમી હતો, એક શિશુપાલ હતો, એવા બધા અમુક 2 3 4 માણસો એમના મરતિયા જે હતા રાજાઓ, એ લોકોને લઈ અને એ દ્વારકા તરફ એને પ્રયાણ કર્યું. અને આપ જાણો છો કે અંબાજીની બાજુમાં કોટેશ્વર મહાદેવ ના ત્યાંથી ડુંગરોમાંથી, અરવલ્લીના ડુંગરોમાંથી સરસ્વતી માતા પ્રગટ થાય છે. અને એ સરસ્વતી માતા ગંગેટ થઈ અને સિદ્ધપુર થઈ અને પાટણ થઈ અને ત્યાં સાંતલપુર થઈ અને કચ્છમાં નાના રણની અંદર સમાઈ જાય છે. ત્યાં આગળ આ બલરામજીને ખબર પડી ગઈ કે જરાસંઘ મોટું યુદ્ધ લઈને આવે છે, એટલે એમણે વિચાર કર્યો કે આ આવશે અને જો દ્વારકા ઉપર હુમલો કરશે તો દ્વારકાને ખાના ખરાબી થઈ જશે, માણસોને પણ હાનિ થઈ જશે. એટલે એ સામા ગયા અને ત્યાં આગળ મહાયુદ્ધ ખેલાયું. આ મહાયુદ્ધ ખેલાયું એની અંદર આ જષ્ટી બ્રાહ્મણો જે હતા એ લોકોએ બલરામજીને મદદ કરેલ, એવું એ લોકોનું કહેવું છે.
એ લોકોનું કહેવું છે. બીજી વાત એવી છે કે યુદ્ધ પતી ગયું, યુદ્ધ પતી, જૈન ગ્રંથોનું પણ અમુક એવું કહેવું છે કે મહાસંગ્રામ પ્રલય થઈ ગયેલો ભયંકર અને એ થઈ ગયેલું, ત્યારે એમણે ભગવાનનું જે જર હતું તીર્થંકર નેમિનાથજીનું જર ત્યાં આગળ છાંટ્યું અને બધો પ્રકોપ શાંત થઈ ગયો અને ત્યાં આગળ બધું થઈ. એટલે સરસ્વતીના કિનારે જે થયેલું યુદ્ધ એ સરસ્વતીના કિનારે, એ બીજે ક્યાંય નહીં પણ ત્યાં આગળ થયેલું, એવું મારું પોતાનું મંતવ્ય છે. શું હવે બીજી વસ્તુ એ છે કે એ આ બલરામજી તો કૃષ્ણના મોટા ભાઈ, જ્યેષ્ઠ બ્રધર, એટલે એ જે બ્રાહ્મણો હતા એમને જોયું કે બલરામજી જે એ પાસે તો મલ વિદ્યા જબરજસ્ત છે, એ તો ઉચકીને ફેંકી દે છે. એટલે એમણે બલરામજીને વિનંતી કરી કે અમને મલ વિદ્યા શીખવો, અમારે કંઈ જોઈતું નથી, અમારે તમારી પાસેથી કોઈ વસ્તુ જોઈતી નથી, અમને મલ વિદ્યા શીખવો. અને બલરામજીએ ત્યાં આગળ આ બ્રાહ્મણોને મલ વિદ્યા શીખવી અને એવી શીખવી કે એક આખી વિશ્વવિદ્યાલય જેવી થઈ ગઈ. અને દરેક રાજાઓ પોતાના મલને ટ્રેન કરવા માટે, તાલીમ આપવા માટે ત્યાં આગળ મોકલતા હતા, અથવા તો એમના સારા મલો હોય દેલમાલની અંદર, દેવમહાલની અંદર, તો એમને એ પોતાના રાજની અંદર લઈ જતા હતા અને ત્યાં આગળ રાજ્યાશ્રય આપતો હતો. એમની જે પત્નીઓ હોય, સ્ત્રીઓ હોય, એને રાજની અંદર પણ સારું સ્થાન મળતું હતું અને એ રીતે એમને ત્યાં આગળ લઈ ગયેલા. અને તે એટલે આજે શું છે કે મેં જોયું છે કે ઘણા ખરા જ્યેષ્ઠ બ્રાહ્મણો હિન્દુસ્તાનના ઠેર ઠેર છે, ઘણા ખરા રાજ્યોમાં છે. ગ્વાલિયરમાં જુઓ તો જ્યેષ્ઠ બ્રાહ્મણો છે, બીજે જુઓ તો જ્યેષ્ઠ બ્રાહ્મણો છે, બીજા રાજ્યમાં પણ જુઓ તો જ્યેષ્ઠ બ્રાહ્મણો તો 2, 4, 5, 6 ઘર તો હશે જ. હવે કદાચ એવો જમાનો બદલાઈ ગયો છે એટલે બધા એક્યુમ્યુલેટ થઈ, એટલે એ ટાઈમ થઈ ગયો હોય તો કહેવાય નહીં. હવે આ દેલમાલની અંદર એક મેં જોયું તો એક સુંદર મંદિર હતું, લીંબોજી માતા એને કહે છે, લીંબોજી માતા બહુ સુંદર મંદિર છે. હવે આ ટાઈમ થઈ ગયો, ગુજરાતમાં સુબાઓનું રાજ આવ્યું, સુબાઓનું રાજ આવ્યું. આ જે બ્રાહ્મણોને જે જમીન નિર્વાહ માટે આપેલી હતી એના ઉપર આ સુબાઓએ ટેક્સ નાખ્યો, વેરો નાખ્યો. બ્રાહ્મણોએ વિરોધ કર્યો કે ભાઈ અમે તો મલ બ્રાહ્મણો છીએ, અમારા ઉપર ટેક્સ ના હોય. એટલે કે તમે એમાં મલ હો તો આ લીમડો છે એને ઉખેડી, બાથ ભરીને ઉખેડી બહાર કાઢો. એમાં એક બ્રાહ્મણ તૈયાર થયો, એને માતાજીનું નામ દઈને અને એને લીમડો ઉખેડી કાઢ્યો અને નીચેથી મૂર્તિ મળી. એ મૂર્તિ અત્યારે હાલ ત્યાં આગળ પૂજાય છે. એને લીંબચ માતા કહેવામાં આવે છે. એને પણ ખંડિત થયેલું હતું, પણ તલાવના કિનારે એક વિષ્ણુ મંદિર હતું, એ ખંડિત હાલતમાં છે. એના અમુક ભાગો અહીંયા આગળ લીંબોજી માતાની અંદર આડાઅવરા ફીટ કરેલા છે. આવા લીંબોજી માતાના મંદિરની ચારે બાજુ હું ગયો ત્યારે કમ્પાઉન્ડ હતું અને કમ્પાઉન્ડના દરવાજા આગળ એક કીર્તિ તોરણ હતું અને અંદર લીંબોજી માતાનું તો મોટું મંદિર છે, પણ એની અંદર બીજા નાના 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 મંદિરો પણ હતા, હવનકુંડ પણ હતો અને એક સાદું તોરણ પણ હતું. આ બધું જોવાલાયક છે, જોવાલાયક છે. દેલમાલ છે, એની બાજુમાં કંબોઈ છે, એ પણ જૈનોનું તીર્થ છે અને ત્યાં આગળ પણ ચંદ્રેશ્વર મહાદેવ છે, એ પણ જોવાલાયક છે. આ બધું ત્યાં આગળ એક વસ્તુ જોવાલાયક છે, એક વખત ટૂર કરવા જેવી છે. શું ભલે થોડી ગરમી પડે છે, આ છે તે છે, અને થોડું પીરિયડ પણ અત્યારે ધુરિયો પ્રદેશ છે, એટલે પણ વસ્તુ જોવી હોય, અનુભવ કરવો હોય આ વિષયના સિદ્ધાંત વિદ્યાર્થીઓએ, તો આ વસ્તુ જોવાલાયક છે. એટલું મારું ખાસ તમને કહેવું છે. જો ફોટા હશે તો હું તમને બતાવીશ કોક વખત. બીજી એક વસ્તુ કે કૃષ્ણ અવતારની અંદર એક બીજો શબ્દ વારંવાર આવે છે, અહિમછત્ર. અહિમછત્ર, અહિમછત્ર એટલે શું એ વિદ્વાનો બધા જાણતા હશે. હવે અહિમછત્ર એટલે ત્યાં આગળથી વડનગરની અંદર નાગરો અને નાગલોકો વચ્ચે વિગ્રહ ચાલતો હતો. નાગ લોકો, ઘણા લોકોએ એના અર્થના બીજો પણ કર્યો છે કે નાગ એટલે સર્પ, પણ નાગ એટલે સર્પ શું એ હજી કંઈ સ્પષ્ટતા થઈ નથી. એમાં ઘણા વિદ્વાનોના જુદા જુદા મતો પણ છે. પણ નાગ લોકો અને નાગરો વચ્ચે વિગ્રહ ચાલતો હતો. પણ અહિમછત્રથી આવેલો મંકણ એણે આ નાગ લોકોને હરાયા અને એ દિવસથી આખા ગામની અંદર આનંદ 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 થઈ ગયો. અને આ વડનગરનું નામ એ વખતે આનર્તપુર હતું, એના બદલે આનંદપુર થઈ ગયું. હવે વિદ્વાનોમાં મત ક્યાં છે જુદા? વિદ્વાનોમાં જુદા જુદા મત કે દક્ષિણની અંદર કદંબનું રાજ જે સ્થાપ્યું એ રાજનો સ્થાપક પણ મંકણ હતો. તો આ મંકણ અને આ મંકણ એક કે જુદા, એ હજુ કંઈ નક્કી થતું નથી. એ થાય એટલે એ પણ વિદ્વાનોમાં પણ ઘણા મત મતાંતરો છે શું, અને એ પણ એક સંશોધનનો વિષય છે. એટલે આ પણ એક બીજી વસ્તુ શું છે કે મેં એ જોયું કે નાગરોની અંદર 6 જાતના નાગરો છે: વડનગરા, વિસનગરા, સાઠોદરા, કૃષ્ણોરા, પ્રશ્નોરા અને ચિત્રોડા. વડનગરા, વિસનગરા, સાઠોદરા, જે સાઠોદ રહ્યા એ, પ્રશ્નોરા, કૃષ્ણોરા અને ચિત્રોડા. હવે અત્યારે હાલ જે હસ્તી છે એ મોટા ભાગની વસ્તી વડનગરા અને વિસનગરાઓની છે. સાઠોદરાઓના તો ક્યાંક થોડાક જ ઘર હશે, જોકે એ વડનગરના વિસનગરા જોડે ભરી ગયેલા છે, પણ કૃષ્ણોરાઓ ક્યાં છે એ ખબર નથી. પ્રશ્નોરાઓ જે છે એ બધા સૌરાષ્ટ્રની અંદર છે. ઝંડુ ભટજી એ પ્રશ્નોરા નાગર હતા અને ખાસ કરીને પ્રશ્નોરા નાગરો એ વૈદરાજો છે. આ પ્રશ્નોરા નાગરોની એક સંસ્થા છે ભાવનગરની અંદર ગીતા ચોકમાં, એનું નામ છે અહિમછત્ર સંસ્કાર કેન્દ્ર. તો આ પ્રશ્નોરા નાગરો સાથે અહિમછત્ર છત્ર કેમ સંકળાયો છે એ કંઈ ખબર પડતી નથી. જો અહિમછત્ર લડ્યો છે ક્યાં આગળ નાગરો માટે? વડનગરમાં. તો વડનગરમાં તો કોઈ પ્રશ્નોરા નાગર છે જ નહીં. જે છે એ બધા સૌરાષ્ટ્રની અંદર છે, જામનગરની અંદર છે, ભાવનગરની અંદર છે, બોરુમાં છે, નાની બોરુમાં છે, મોટી બોરુમાં છે, ત્યાં આગળ છે બધા, પણ અહીંયા આગળ તો કોઈ નથી. એટલે આ એક પણ એક સંશોધનનો વિષય છે કે ભાઈ અહિમછત્ર સાથે આ અહિમછત્ર સંસ્કાર કેન્દ્ર તમારી સંસ્થાનું નામ સાચું, અમે એમાં વાંધો ઉઠાવતા નથી કે અમે એમાં કોઈ ઓબ્જેક્શન કરતા નથી, પણ અહિમછત્ર તમે નામ લગાડ્યું છે તો અહિમછત્ર સંસ્કાર કેન્દ્ર, તો અહિમછત્ર સાથે પ્રશ્નોરાઓનો શું સંબંધ છે એ અમને જરીક કહેશો? એ પણ એક સંશોધનનો વિષય છે. શું કારણ કે અહિમછત્ર તો આવેલો ઉત્તર તરફથી, એ કંઈ સૌરાષ્ટ્રમાંથી નથી આવ્યો અને સૌરાષ્ટ્રમાંથી આવીને વડનગરમાં એને કર્યું હોય એવું નથી થયું. શું અને આવ્યો હોય અને કદાચ એવું બન્યું હોય તો બી કહેવાય નહીં. એટલે અને કદંબ રાજન, દક્ષિણ ભારતની અંદર કદંબ રાજનો સ્થાપક જે મંકણ હતો એ પણ, અને આ મંકણ એ એક હતા કે બીજા હતા એ પણ કહેવા થઈ નથી. એટલે આ એક સંશોધનનો વિષય છે. એટલે આ અંગે મારે આપને ખાલી જાણ કરવી હતી. કૃષ્ણ અવતાર તમે વાંચજો, એની અંદરથી ઘણું જાણવા પણ મળશે, બીજી વિવિધ જ્ઞાતિઓ વિશે પણ જાણવા મળશે. બસ આટલું આજે મારે કહેવાનું છે.